આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સિવિલ હોસ્પિટલની પણ લીધી મુલાકાત. અમદાવાદ સિવિલ હોસ્પિટલની આરોગ્ય મંત્રીએ મુલાકાત લીધી. આરોગ્ય વિભાગમાં લાલિયાવાડી નહીં ચલાવી લેવાય. સરકારી યોજનાનો દુરુપયોગ કરનારી હોસ્પિટલ સામે કાર્યવાહી થશે અને દર્દીઓના જીવ સાથે રમત રમનારી હોસ્પિટલ્સ વિરુદ્ધ કડક કાર્યવાહી થશે તેવું તેમણે સ્પષ્ટ કર્યું.
એક પણ લાલિયાવાડી અમે ચલાવવા માંગતા નથી. ત્યારે કાલે 4 હોસ્પિટલની ફરિયાદ અમારા પાસે આવી હતી. સાંજના 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી અમારા હેલ્થ વિભાગના સચિવ અને હેલ્થ વિભાગના કમિશનરે આમના પર કાર્યવાહી માટે તપાસ કરી. એમાં 2 હોસ્પિટલ એવી હતી કે જ્યાં એક્સપાયરી ડેટની દવાઓ મળી છે, દર્દીઓના કેર માટેના જે નિયમો હોવા જોઈએ એમબીબીએસ ડૉક્ટર તક ત્યાં ન હતા. આવી બધી ગંભીર બેદરકારીઓ સામે આવતા તુરંત ને તુરંત રાત્રે 11-12 વાગે 2 હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, 2 હોસ્પિટલને શોકોઝની નોટિસ આપવામાં આવી છે. આ સંદેશો અમે દરેક જગ્યા પર પહોંચાડવા માંગીએ છીએ કે પ્લીઝ હવે રૂકી જઈએ, ગરીબ દર્દીઓ સાથે કે લોકોના જીવન સાથે ચેડા કરશો તો એની કાર્યવાહી થશે, થશે ને થશે.